જો ગાઈસ, આવી ગયા છીએ અમે ઘરે ચા પાણી નાસ્તો કરવા અને ઘરે બની રહ્યા છે રોટલા અને ચા.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? જો આવી જાઓ, તમારે પણ ગરમ ગરમ રોટલા અને ચા નાસ્તો કરવો હોય તો.
એવું એમ?
બસ કે મારે રોટલો ખાવો છે. બે ના બે બનાવી દો તમારે બે બાપુ.
2, 4, 10 જે બનાવી જ દે. આપણે રોટલા તો પતી જ જશે, વચ્ચે નહીં એક. બહુ દાડા આ વખત 3-4 દાડા થઈ ગયા રોટલા, લોટ પતી ગયો.
જમાડવાનું હોય તો બનાવી દો, 10, 15, 20 જે બનાવવાનું.
બોલાવી લઈએ બધા ગાઈસને. જો ગાઈસ, આજ તો રસોડાની ચેનલોનું કામકાજ ચાલી રહ્યું છે. તો બધી બહુ બધી બગડી ગઈ હતી ચેનલો. તો અમારા જો આ ફેમિલી મિસ્ત્રી છે, બહુ મસ્ત કામ કરે છે અને આપણા ઘરનું બધું જ કામ આ મિસ્ત્રી કરે છે બધું જ. આપણા આખા ઘરનું ફર્નિચર એમને જ બનાવ્યું છે. કોઈને કામ કરાવવું હોય અમદાવાદમાં તો નીચે કોમેન્ટમાં લખજો અને એમનો નંબર હું તમને આપીશ સામેથી, બરાબર છે?
નીચે કોમેન્ટ કરજો, તો અમે તમને નંબર આપી દઈએ.
અને કામ બધું જ સારું બનાવે છે. જો આ ફર્નિચર, આ સોફા બોફા બધું જ એમણે જ બનાવ્યું છે, ટોટલી ફર્નિચર આખા ઘરનું. જો ગાઈસ, સાંજના વાગે છે 7:30 અને આજે પણ જો
પાલક પનીરની સબ્જી બનાવી છે.
પાલક પનીર છે
જો મસ્ત મજાની પાલક પનીર.
અને પરોઠા.
અને અહીંયા લોટ બંધાઈ ગયો છે.
અમારે અહીંયા શું છે, પાલકનો વરસાદ થયો. કાલે પાલકના ગોટા હતા અને આજે પાલક પનીર છે.
પાલકનો વરસાદ થયો તો હાચુકમાં જ, કારણ કે દુકાને પડે તો પાલક લાયા હતા ને, એટલે પછી બે ધૂળીઓ હતી તો શું કરવાની, આમ કોઈ ખાય નહીં. અને આ રીતના સબ્જી ને એવું બનાવીને જ્યુસ ને એવું પીતા જોર આવો છોકરાઓને, અને આવું હોય ને તો ખાઈ લે. અને આજે તો બહુ લેટ થઈ ગયું, કારણ કે જો આ બધા જ ડ્રોવરોની ચેનલો કરી કમ્પ્લીટ થઈ ગયા બધા.
એટલે હવે શિયાળામાં
એટલે કામ કરતા કરતા 4:30 વાગી ગયા છે. એટલે આજે વિડીયો બિલકુલ લીધો જ નહીં મેં, કારણ કે કામમાં જે એટલો બધો ટાઈમ જતો રહે. 4:30 વાગે કામ પત્યું મારે. 4:30 વાગે કામ પતાવીને પછી ઘડીક આડી પડી અને પછી આ લીધું.
અને શિયાળામાં અમે આ લીલી શાકભાજી બહુ મજા આવે. એમાં પાલક છે કે મેથી છે કે લીલી ડુંગળી, લસણ, મજા આવે એમ.
લીલી મેથી, લીલી તુવેરો, ડુંગળી એ બધું મજા આવે પવી પવી કંઈક કે
બહુ પડી નહીં, તુવેર આવો તો પછી તું તો અલગ અલગ બનાવે ઘરમાં.
ભાઈ સમોસા ને કચોરી.
સમોસા, કચોરી, શાક ને બધું. આહા, સમોસાને ખાવું તો ગમે, પણ જે મિક્સ સબ્જી બનશે, ઓળો બનશે એ નહીં ગમતું. પણ હા, ઠંડીમાં મંચુરિયન ને એવું બધું બને એ મજા આવી જાય.
એવું એમ ને?
તમને તો બધું હારું હારું જ ભાવે ને.
પણ ઓળો નહીં ભાવતા, રોટલો ને એવું ખાઈ લઈશ.
રીંગણ નહીં ભાઈ, ટૂંકમાં કહી દે.
હા.
તમને બે બાપ દીકરી જોર આવે રીંગણ ખાતા.
રીંગણ આપણને નહીં ફાવતા.
તો બે બાપ દીકરીને જોર જ આવે રીંગણ ખાતા. નકર શિયાળામાં તો ઓરો ખાવાની કેવી મજા આવે.
રીંગણ, કારેલા, કંકોડા બધું તને આલ્યું, બાકી જે વધે લીલી શાકભાજીમાં એ બધું અમને આલી દેજે.
આપણે તો બારે માસ કારેલા કંકોડા આલે ને તોય આપણે ખાઈએ.
જો હવે પરોઠા ઉતરી રહ્યા છે આપણા માટે, કે આજે બુધવાર છે અને મમ્મીને સ્વાધ્યાયમાં જવાનો 8 વાગ્યાનો ટાઈમ છે, કેસેટને એવું.
આપણે બધું જ ભાવે.
એટલે હું ફટાફટ ખાઈ અને દુકાને બેસી જઉં, એટલે મારું પહેલું બને છે, પછી એ લોકો એમનું કરશે. સારું, ચલો ગાઈસ, તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
આવી જાઓ.
પાલક પનીરનું શાક છે અને પરોઠા.
પરોઠા.
જો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 8 અને ભાઈ અને પપ્પા જમવા બેસી ગયા છે. કેવું બન્યું શાક?
એ વન.
એવા ને અને ભાઈ તો ઊંચું જ નહીં જોતો જમવામાં, એવો પડી ગયો ને.
ખાવા પડ્યો.
હા.
એનું ફેવરેટ હશે.
ભાઈ ભાઈ.
ભાવ જ નહીં.
હા, અને અહીંયા જો મમ્મી પરોઠા બનાવે છે.
પરોઠાનું કામ ચાલુ છે, ત્યાં જમવાનું કામ ચાલુ છે.
હા.
આપણે હજુ બાકી છે.
મેં જમી લીધું.
પવિત્રાએ જમી લીધું. આપણે બધાને જમાડીને જમવાનું.
એ તો એવું જ હોય. હમ.
હેલો ગાઈસ, જો ઘરે આવી ગયા છીએ ને રાતના વાગ્યા 12:30. તો આજે તો થોડું લેટ થઈ ગયું છે અને જો દુકાનેથી આવી એટલે જો હાલત તો જો વાળ નીચેવી થઈ જાય છે. તો ચલો હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.